દીકરા નતા. અન મારા હોમે હાથ જોડ્યા તંદાડે હું યાદ દેરો બતાવ્યો તને ચો બીજું બતાવ્યું તું? કોઈ ગઢપાવાની કાળકા બતાવી નહીં, પણ એવું કીધું તું કે જો મન ચોમુંડ કહેવા દેતી હશે, મન ચોમુંડ કહેવા દેતી હશે, જો મારા કહેવામાં ઊભી હોય બંધ થઈ જશે. હું વાયડના ચરકટાની માતા છું ને. વગાડ
માં દાડો ઉગવાનું ભૂલતો હું ચેહર ઓગળ થડીએ જવાનું ભૂલું લ્યા. એ માતુએ નગર તેરવાડું ગવરાયું, ગંગા જડિયા કુવા ત્રણ ભાતના પોણીની એ ધોની આલી માં. એ ઢોલી સતનો વાજો હજાવો વાયડની ચેહર વળી રે. એ માં બાપુ બાપુ
વગાડ વગાડ સદરુમણાના રજાનું દેરું. હે ભાઈ, હું સદરુમણા વીરા વસાની શિકોતર છું. હે હું કોયલાનું ડુંગરાનું દેરું છું ભાઈ. પણ મોતીભાઈ સતના હોય વાગે. દેવરાજ, ઉમરાવાળી રાજી હોય જગતની ડુંગરાવાળી રાજી, અને ઉમરાવાળી ઊંધી ફરી હોય ડુંગરે ગમે એટલે છું નખવવું પડે. પણ મોતીભાઈ પ્રવીણ મારી પંચો સભાના મહેમાન ડોશીમાન એવું કીધું કે બે ઓઢો બે પાથરો હુઈ જો, રોવાની જરૂર નહીં. તમે મારા બનાનો છો, તમે મારા મલકના છો. બના મારું માયાળું છે, તમે મારા માયાળુ મલકના છો. ઓર હું તમારા મલકની માતા છું. તમે મારા વેણમાં રહો તો હું માતા મેણમાં છું, અને મારું વેણ તોડો વેણમાં રહેવા દઉં તો મારું નામ શિકોતર.
વગાડો વગાડો ભાઈ, વાયડની ચેહર અહીં. હાથ ઊંચા કરો, હાથ ઊંચા કરો, હાથ ઊંચા કરો. હે રમતી આવે મારી રમતી આવે, રમતી આવે મારી રમતી આવે, આજ મારી ચેહર રમતી આવે. વાહ વાહ. હે રમતી રમતી રમતી.
રમતી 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 એ ગોડી બની આજ, ગોડી બની, ગોડી બની આજે, ગોડી બની આજ મારી શિકોતર રમતી આવે.
તે મોતીભાઈ, આ સધીની શિકોતરની હાચી ઓળખણ કરી, ઝાપડીને રોમ રોમ કરી અને ભાઈ હારો દાડો વતાવ્યો હોય તો આ પાડજે, ના વતાવ્યો ના પાડજે. વતાવ્યો કે ના વતાવ્યો? નકે ચાર ભાઈને તો એકનો દીકરો ભગવાન આલે ને, પણ વાટ જોવડાઈ હતી અને સતનું માર્ગ ચાલ્યો છે. કોઈના ટાળા નહીં કર્યા, કોઈને એમ નહીં કીધું કાવતરું છે, પણ એવું કીધું કે તારી પેઢીમાં દેવ છે અને દેવને તમે થાકલો લાયો છે, કોને થાકલો આવ્યો નહીં. મને દેરાના કોઈ દાડો ગળપણ નહીં આવતું. હું વાયડના રબારીની માતા, હું દેશી રબારીની માતા બોલું ભાઈ. હે ભાઈ, આજ જો કોટડે ધૂણવા આવીએ છું ને વેળા લઈને પાછી બોલું, જગતમાં ફરો રાજા કરી ના ફેરવો તો મારું નોમ માતા નહીં કહેવાનું. ભાઈ ગવૈયું ગળાથી ગળપણ નહીં જવા દઉં. સુરસી સરસ્વતી નહીં ખાહે. અન અન અડધી રાતના ફરતા હશો, કોઈ દાડો બે માથાળા નહીં મળે. હું બે માથાળી છું. હે ભાઈ, ઓમ જોવો તો ઉજ્જૈન નો મેળો, ઓમ જોવો તો ગિરનાર નો મેળો, અન મળી તો દેરા મેળે જ મળ્યા છે. વગર કોટડાના મેળો મળવા આવી. જો તારા મેત્રણિયા પરિવારમાં મેળો કર્યો છે તો મેણું નહીં ખાવા દેવું, એવું હું શિફાની જોગણી બોલું છું. અન બરોબર આજ બીજનું આદર્યું છે. મારો ભગવાન સદાય ભેગું રાખે, ત્રણ તરખા નહીં થવા દે, એવું મારા દેવના ભગવાન કી. પણ
હા.
તમે ભુવા છો, લાઈવ ચાલે એટલે બીજું મારે ના કહેવાય, પણ દેશી ભાષામાં કહી દઉં છું કે ડુંગરાવાળીને અને ઉંબરાવાળીને મહેશ શરબત નહીં ખપતો, ઢોલી વગર માતા.
આટલું ખાલી કરજો. કોઈ દાડો રહોડાથી રોમ નહીં ખાહી, નેવેથી નારણ નહીં ખાહી, અન આગુ પાછું રહેતું હશે. ગોમે ગોમથી દેવીઓ આવી છે, અન થોડી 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 આશી મેલીને જાહી, જે તારા ઘેર કોઈ દાડો પાસે નહીં પડે. પણ જગતમાં દેવા મારી પંચો સભાના મેમનો એવું કહેવાય છે કે ઉંદેડાને આળો ના હોય, મનાળાના માળો ના હોય, કાગડો કોઈ દાડો રૂપાળો ના હોય, હંસલો કોઈ દાડો કાળો ના હોય, કુંવારાના હાળો ના હોય, કોટડાની માતાનો ચાળો ના હોય. બાપુ બાપુ વગાડ હાડા ત્રણ શબ્દની ઝાપડી આવી ને મન થોડું પાણી પાવા લે, હું ઝાપડી આવી.
લે લે ખોલ લે લે
હે પ્રવીણ મોતી હારો હંગાત કરી અને આળિયાથી નેચે ઉતારી હો. તમે ઊંઘતા હતા અને મુઈ જગાડ્યા છે. અન આજ વેળાએ બોલી જાઉં છું, તારી પેટીએ કોઈ દાડો ઊંઘનો ઝોલો નહીં આવવા દઉં.
હા, નેવો ના નારણો મારા રહોડા નરો, નેવો ના નારણો મારા રહોડા નરો, પણિયારાની પુનઃ કરે તાર્યા મારા કો.
એ ભાઈ ગુણીઓ લાવો ના પીધું તો મારું નામ દેમાં જરૂર નહીં, પણ મારી નાતે મને દારૂ નહીં પાયો, મને નર્વસ જી અને ગોળ ખવડાય છે.
બોલ બોલ હા તો બોલ. હા તો
અન પાણીનો કોઈ કલર ના હોય લ્યા, જેવું નોખશો એવું બનશે. હું વેળાની ઝાપડી કું છું, તે બરોબર વેળા લઈને બોલું છું. અન જગત એમ કે છે ભુવા કે આ ફૂલ કાલ હવર કરમાઈ જાય અને કાશી ક્ષેત્ર પાસે વવરાઈ જાય. ભાઈ કરમાયેલું કોઈ દાડો ઉગે? અન કમલેશ મારી પંચો સભાના મેમો દેવા મોતીભાઈ, પ્રવીણ, રાજ, મહેશ, ઓમાંથી કાશી કોણ કોણ ગયું છે?
કાશી કોઈ જ્યું છે તો કોક દાડો જાજો. નર્વ ગંગાનો નીર છે, નર્વ ગંગાના નીર છે. અને કોઈ દાડો ગંગાના નીરમાં આરે કર્મ લ્યા ના કર્મ ના, આ કર્મવા ભલે હોય ને નહીં નો છે. જો કદાચ આ છોકરાએ આટલો ખર્ચો કર્યો હોત ને તો કાલ હવાર નવી ક્રેટા આવી જોત, કાલ હવાર ફોર્ચ્યુનર આવો, મારા જેવી કોઈક બ્રેઝા લાવો. પણ આ તમે વાપર્યું નહીં, વાયુ છે. અન મેત્રણા પરિવારો જો કદાચ વાયુ છે, અન તારા દીકરા બરોબર બાર થી પંદર વર્ષના થઈ અન તમે વાટતો થાકશો પણ આ હાલતો નહીં થાકે. આવું મારા દેવના ભગવાન કીસી. પણ આ ઝાપડીનું શિકોતરનું સધીનું વાયેલું છે, એટલે કાલે હવે તમે દાંતેડા લઈને ના જતા રહેતા વાઢવા પાછા. ભાઈ જેમ કે અમારા દેવનું વાયેલું છે ભાઈ, એટલે તમે ઓના હોમાં બે હાથ જોડજો અને આ રીત તમને વાઢી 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 વાઢીને હાલશે એ ભેટી કોઈ દાડો નેટશે નહીં. અને પાછી પડીને કહી જઉં છું, મારી ત્રણ કુવાસ્યું છે, દીકરાની ભૂખ છે. ત્રણ કુવાસ્યું હોય બેઠી છે. પ્રવીણ મોતી મારી પંચો સભાના મેમનો બાપા, હે હું સમાજ પ્રજ્ઞાનું દેરું હોય વગર અને આવતી આ તિથિ આવે અને મોતી પ્રવીણ મારી પંચો રાજા, આ મેત્રણિયાના અંદર કદાચ દીકરાની ભૂખ રહેવા દઉં તો તો ભવમાં વાના દેહું બેહુલા છે. અને ઘણા દાડે ગોખલા બેહી રહેલી હતી અને ગોખલાથી એટલે આજ પહેલી વહેલી હોય કોટડે નમીશું અને ગોખલાથી દેવા મને નીચે ઉતારી અને હારા પરની પલોટી આલી છે અન મંત સંત હારા માણસો નમી જા.
માળી
તો તો એક બાજુ કાશી ઉજ્જા અને બીજી બાજુ કોટડા ના કરું તો વગર મારું નામ
એ જબરી વેળા લાઈ આજ મારી માં, પોતાની મેજ બનાઈ, પટોળે ભાત રે મિલાઈ મિલાઈ માં, પટોળે ભાત રે મિલાઈ.
તારા દ્વારે ભરેલું ફેલ ના ડગલું, અવળું નો સુને ઝાપડી કર્યું સદાવડું. તારા દ્વારે ભરેલું ફેલ ના જો ડગલું, અવળું નો સુને શિકોતર કર્યું સદાવડું. હો જે દાડો તો ફેલ વાયા, એ ઘડી વાયડ વાળી આયા, સોનામાં સુગંધ મિલાઈ મિલાઈ માં, સોનામાં સુગંધ મિલાઈ.
જો ભાઈ, ચૈતર મહિનો છે ને ઘણાના વાયક હાચવવાના છે, એટલે નક માર તો હેલ છે, હવાર પોચ વગાડવું. કોઠો ભગવાને ઘણો આલેલો, પણ જેટલું કહેવાતું એટલું જ કહેવાય. જેવા પળની ચો પલોટી કના અહીંયા વાળી છે એવું તમને ખબર પડે કે ચો બેઠા છો અન ચમના બેઠા છો ને કના દ્વારે બેઠા છો.
મામા
જો એટલી ખબર પડે ને ચો અટકવું અને ચો બાજુ જઈને સટકવું તો કોઈ દાડો લટકવું ના પડે.
મામા
પણ આવું મારા દેવના ભગવાન કી છે, જગત ઘડીક પલોઠી વાળ છે પણ આ કેમેરા વાળા નહીં વાળતા. પણ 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 આ લાઈમાં આ કેમેરામાં કોઈ સધી શિગોતરનું ઝાપડીનું કોઈ કદાચ સેવક આવે કે ના આવે, પણ રોમના ઘેરથી આ સધી શિગોતર ને ઝાપડી કેમેરા ગોઠવીને બેઠી રહી.
મામા
જે ભાઈ જે જેવું રદામ લઈને આવ્યું છે ઓના કેમેરામાં કેદ થયેલું હશે અને કોકે આમ કીધું હશે હું ડફોડા આદરવા છે
આચું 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 આચું.
અને સાબિત કરવું હોય તો અગિયારમાં દાડો વળજીને કરવું એ પાતા છો તારે. પણ આજ ખમા કહેવાની મારી વેળા છે અને આ મારું ઘર છે, આ મારું ઘર છે, એટલે બીજું કહેતી નહીં. પણ અગિયારમાં દાડે કને ડફોળો કીધો છે, જો ના ઉતારવા ઉતરી તો ઝાપડીને.
કુવામાં કબૂતર બોલે, કુવામાં કબૂતર બોલે, વનમાં બોલે મોર રે, મારી જેહરનો ડંકો વાજો. અલ્યા કુવામાં કબૂતર બોલે, કુવામાં કબૂતર બોલે, વનમાં બોલે મોર રે, વાયડની ડંકો વાજો.
લ્યો ભાઈ, હવને રોમે રોમ.
અમારા
આ કયો કલર છે? વ્હાઈટ. તમારા કોલર રહેશે સદાય ટાઈટ. જેટલું જ આપણી શિકોતર સધી બોલશે બધું રાઈટ. ચલો, સૌને ગુડ નાઇટ.
ઓ હા.